નમસ્કાર મિત્રો, તારીખ છે 31 માર્ચ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં લોકલ અને નિકાસના વેપારોનો અભાવ છે અને વાયદામાં પણ નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુમાં આગામી સપ્તાહમાં ખૂબ જ સારા વેપારો શરૂ થાય તેવી પણ ધારણાઓ છે. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને વાયદો મામૂલી ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં મંગળવારથી કેવી આવકો થાય છે તેના ઉપર વાયદાનું મુવમેન્ટ રહેલું છે, તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. વાયદા બજારો પણ હવે શનિવારથી 3 દિવસ માટે બંધ રહેવાના છે અને સીધા સોમવારથી શરૂ થશે, એટલે કે આજે શરૂ થવાના છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો 65 રૂપિયાથી વધીને 22,520ની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરુમાં નિકાસના જે સિંગાપોર ક્વોલિટીના જીરુના ભાવ 4,550 રૂપિયા અને 2 ટકામાં 4,475 રૂપિયા જોવા મળી રહ્યા છે. જ્યારે યુરોપ ક્વોલિટીના જીરુના ભાવ 4,625 રૂપિયાથી 4,675ની સપાટીએ અત્યારે જીરુના ભાવ જોવા મળી રહ્યા છે. જીરુના વેપારીઓ કહે છે કે જો જીરુ બજારમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને એવરેજ બજારો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. આગળ ઉપર જીરુ બજારમાં સારા વેપારો થશે તો બજારમાં ટેકો મળે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી ચાલ જોવા મળી શકે છે, પરંતુ મોટા આધારો અને નિકાસના વેપારો આવે તેવી પણ શક્યતાઓ રહેલી છે. જ્યાં સુધી ચાઇનાની લેવાલી સક્રિય રીતે નહીં આવે ત્યાં સુધી જીરુમાં કોઈ મોટી તેજી થવી મુશ્કેલ છે અને એપ્રિલની શરૂઆતમાં આવકો વધે તેવી પણ સંભાવનાઓ છે. જીરુના ભાવ થોડા દબાઈ પણ શકે છે, પરંતુ મોટો ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ નથી. જીરુમાં જે 20થી લઈને 21,000 પ્રતિ ક્વિન્ટલની આસપાસ ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.